નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ નવસારી ને મળ્યા નવા કમિશનર દેવ ચૌધરીએ સત્તાવાર રીતે આજે નવસારી મહાનગરપાલિકાનો ચાર્જ લીધો નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ નવસારીને મળ્યા નવા કમિશનર દેવ ચૌધરીએ સત્તાવાર રીતે આજે નવસારી મહાનગરપાલિકાનો ચાર્જ લીધો હતો નવસારીના વિકાસ માટે જરૂરી પગલાં લેવામાં આવશે નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનવા બદલ નવા કમિશનરે નવસારીવાસીઓને શુભેચ્છાઓ આપી હતી નવસારી શહેરને જેટલું સ્વચ્છ રાખવામાં મદદ કરવા માટેની અપીલ પ્રાથમિક ધોરણે માળખું તૈયાર કરવાની તજવીજ હાથ ધરવામાં આવશે રાજ્ય સરકાર દ્વારા જે નવી મહાનગરપાલિકાઓ કરી છે નવસારી મહાનગરપાલિકા નવસારી મહાનગરપાલિકા અત્યારે સુરત મહાનગરપાલિકાથી ચારણો બધું જે છે સપોર્ટ મળવાનો છે સાથે સાથે મારી પ્રાથમિકતા રહેશે કે અત્યારે ફર્સ્ટ જ્યારે મહાનગરપાલિકા ભણી રહી છે જે કન્વર્ઝન છે મહાનગરપાલિકા એ સારી રીતે થાય અને એક વહીવટી માળખો જે છે બને આ ઉપર અમે જે છે કામ કરીશું બિલકુલ અમે જે છે બધા જ જે સ્પેક્ટ્રમ હોય કોર્પોરેશનના બધા ઉપર કામ કરીશું બધા ઉપર જે છે વધારે ભાર મૂકીશું મારી કોશિશ રહેશે કે જે નિયમ છે મહાનગરપાલિકાની આઈટી સારી રહે કે જે આવનાર વર્ષોમાં જે છે એનો ડેવલપમેન્ટ બહુ જ ઝડપી થઈ શકે નવસારીની જનતાને શું સંદેશો આપશો જે પહેલા દિવસે સૌથી પહેલાં તો જે છે બધી જનતાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આપણે નગરપાલિકાથી મહાનગરપાલિકા રાજ્ય સરકાર તરફથી આપણે ભેન્ટ મળી છે અને સિટી જ્યારે કોઈ પણ હોય બધા જ લોકો જે છે એક શહેર બનાવે છે તો શહેર આપણું ગૌરવ છે શહેરને જેટલો સ્વચ્છ રાખી શકો જેટલું સારું રાખી શકો અને જેટલું જે છે વિકાસના આ ક્રમમાં જે માનનીય પ્રધાનમંત્રી દ્વારા જે ચાલુ કરાવેલી છે જે વિકાસની ગતિ જે ચાલી રહી છે આમાં જ બધા સાથે રહીને નવસારીને પણ એક મોટા મહાનગરપાલિકામાં જે છે સ્થાન આવે એવી જે છે બધી મારી શુભેચ્છા રહેશે